ભેં હાલા ઘણું દૂધ દે ને વેચવાની હે. હું ગરાક જડતો નહીં. આમ તો ભેં હારી હે, મન તો નહીં થાતું વેચવાનું, પણ વેચવી હે. તાર નાખવી પડશે. લાય ને એક પૂરો નાખી દે. સારે પલળી જો જો જાકડ હે. લે આ તમ તાર નિરાશથી ખાધી. આ સાઈડ પૂરલો પડ્યો, આ સાઈડ નાખી દે. રેડી, પૂરો ખાઈ લે એટલે પછી નાખી દઉં, પાણી પીવરાઈ નાખું.
ઓહો, ચમ ટેન્શનમાં લાગો હો?
એટલે આ ભેંસ વેચવાનો મને નહીં થતો ને ભેંસ વેચવી હે. તન કરવું પડ્યા તા
હું તો હવે આજે રખડવા જેવું રહું બધી જાય.
એવું હે?
હમ.
હા, ગરક બરક હોય તો પૂછો ને.
એક હે ધ્યાનમાં, તમારે વેખ્યો હોય તો કરું ફોન.
હાલો, કરો ફોન.
હલો, હા, તમારે ભેં લેવાની હતી ને? તો લેવી હોય તો આવતા રહો, તો આગળ એક હે. તો સારું લો, તો હું એમને લેતા, તમે આ રહો.
હા, કશો વાંધો નહીં, જો લેતા આવો.
હા, આઈ ગયા.
હા, તમે મેં જ ફોન કર્યો, તમારે તમારે ભેં લેવાની હતી ને?
હા, કી છે
તો આ કણે ભેં હી રી દોઢ લાખ રૂપિયા કિંમત કે.
હાડો જોતા. હાડો ભેંસ જોતા હોય પેલા તો. અરે, આ ભેંસ ઊભી છે, ડિસ્કો થઈ જાય છે. આટલું બરવું હોય એને કે ભૂખ લાગી જશે પછી.
આરી ભેં જોઈ લો તમે.
ભેંસ તો યાર, હા, મજામાં.
આવો આવો, મજામાં? જોઈ લો ભેંસ.
ભેંસ તો જબર છે.
હાજનું દસ લીટર દૂધ આપે છે.
દસ લીટર.
હમ.
કિંમત કેટલી કરે છે?
દોઢ લાખ.
દોઢ લાખ. કઈ ઓછું ઓછું?
ના ભાઈ, આ તો ઓછું નહીં થાય.
ભેંસ મારી જોવા જ ભૂરી છે ને, મારતી મારતી નહીં.
ના મારે ના, તમે તમ તો શેંકડો અડી લો તોય કશું નહીં કરે.
ભૂરી છે હાવ.
હોરી જ છે.
ભેંસ તો શું કરે?
એટલે શેનો ફોન આવ્યો? હા, શું વેટી ગળી જી હે? લાય તો ઓલા પોટલામાં ચેક કરવા દે તો.
રોજ ચેક કરવું પડશે લાગે. વેટી ગરીજી હે નેકરે તો પોદલે ભર્યું.
હું વેટી કરી છે.
આમાં તો નહીં. હા ભાઈ, વે ભેંસ નહીં વેચવી હો મારે.
ભેંસ તો હવે લેવાની નક્કી, બે લાખ માં જ લેવાની છે.
સારું તાર લઈ જો, જોતા રહી
ભેંસ લેવાની તો ફાઇનલ.
પોદલામ જોતા રહીજો. વેટી જડ
વેટી હશે
ના આવે ને તો દંતારી લઈ જો ભીગી.
દંતારી ભેગી.
હા લઈ જો,
આમાં તો હે નહીં.
ભેંસે લઈ જો, બે લાખ રૂપિયા દઈ દો હેડો.
લાવો પેટીએમ કરાવું, ફોન કરું તમને.
હા
હા, આ નંબર ઉપર બે લાખ નાખ દીધી હો. એ હારું, ભેંસ લીધી. એ હા, લો પેટીએમ માં જોઈ લો, પૈસા આયા હે કે નહીં?
લાવો ચેક કરી લઉં. હા આવી ગયો.
આવી ગયા
હા
તો લાવો ભાઈ ફોન કરી લો, આ ડાલાનું સેટ કરે હારું. હા, ભેંસ આજ ભરવાની હે, ડાલાનું સેટ કરવાનું છે. આપણા ગામમાં ઉલાનું ડાલું રહ્યું ને એ રે લેતા આવજે. હા જગનું. હા હા, એ થઈ ગયું.
થઈ ગયું રેડી.
હા,
તાર આવજો બસ.
આ
જો જરૂર પડે તો ફોન કરવાની.
આ ભેંસ વીઆઈલી છે ને,
હા એમની પાડી છે પણ એ ઘરે છે, નાની છે ને એટલે વાડે બાંધવા નહીં લાવતા. કૂતરા બુતરા સોંચડે.
બરોબર છે.